કાળજા કેરો એક અટકો મારો ગાંઠથી છૂટી ગયો.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે, તો આપણે આ ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો તમને ખબર હતી કે વિજય રૂપાણીનું અવસાન થયું છે, ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. આમાં હાલ આ ગીતાબેન રબારીની પણ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. આ ગીત ગાયું છે વિજય રૂપાણી માટે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. વિજય રૂપાણીની અંતિમ યાત્રાની અંદર એમ કહેવાય છે કે લાખો લોકોની ભીડ જોવા મળી હતી. દેશ વિદેશથી પણ લોકો આવ્યા હતા. આખું રાજકોટ પણ રડી પડ્યું હતું દોસ્તો. અને જે દિવસે અંતિમ યાત્રા નીકળી હતી ત્યારે એમ કહેવાય છે કે ઉપરથી આપ પણ રડી પડ્યું હતું દોસ્તો. એટલો બધો વરસાદ પડ્યો હતો કે વાત જ ના પૂછો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અત્યારે હાલ એમ કહેવાય છે કે વિજય રૂપાણીના ઘરે બેસણાની અંદર મોટા મોટા કલાકારો પણ આવ્યા છે અને એમ કહેવાય છે કે મોટા મોટા નેતાઓ પણ આવ્યા છે, દેશ વિદેશથી લોકો પણ આવ્યા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે નીતિન જાનીની પણ એક ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. નીતિન જાની એવું બોલી રહ્યા છે કે વિજયભાઈ રૂપાણીને કોઈ પણ મોટા જ નથી, ગમે નાના હોય કે મોટા હોય બધા એના માટે સરખા હતા દોસ્તો. હાલ અત્યારે નાની મોટી ક્લિપો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. અને ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો.